નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના નારગોલ બીચ ખાતે ઇન્ટરનેશનલ બીચ ક્લીનઅપ ડે અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. સરપંચ સ્વીટીબેન ભંડારી, ગ્રામ પંચાયત સભ્યો અને વિવિધ સમાજના આગેવાનો સફાઈ અભિયાનમાં જોડાયા હતા. વલસાડ જિલ્લામાં તિથલ દરિયા કિનારે, ઉદવાડા, નારગોલ અને ઉમરગામ દરિયા કિનારે ઇન્ટરનેશનલ બીચ ક્લીનઅપ ડે અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. ઉમરગામ દરિયા કિનારે પણ સ્વચ્છતા ત્યાં પ્રભુતાના સૂત્રને અનુસરી મોટી સંખ્યામાં વિવિધ સમાજના આગેવાનો સફાઈ અભિયાનમાં જોડાયા હતા. ઉમરગામ તાલુકાના નાહુલી ગામે ગોદડફળિયામાં શુક્રવારે રાત્રે બે વાગે મરઘીનો શિકાર કરવા આવેલા નવ ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરાયું હતું. લાઈફ રેસ્ક્યુ ફાઉન્ડેશનના વર્ધમાન શાહ દ્વારા નવ ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરાયું હતું. અજગરને જોઈ ઘરના લોકોએ બૂમાબૂમ કરી મૂકતા આજુબાજુ વિસ્તારના લોકો મદદે દોડી આવ્યા હતા. લાઈફ રેસ્ક્યુ ફાઉન્ડેશનની ટીમને જાણ કરતા વર્ધમાન શાહ અને તેઓની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. અજગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી સુરક્ષિત રીતે વન્ય ક્ષેત્રમાં તેને છોડી દેવાયો હતો. વલસાડ જિલ્લામાં લાંબા સમય બાદ ફરી એકવાર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જિલ્લામાં આજે વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું. કપરાડા તાલુકાના સિલધા, અસ્ટોલ સહિત અંતરિયાળ ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. વાપી, ઉમરગામ વગેરે તાલુકાઓમાં છૂટોછવાયો વરસાદ વરસ્યો હતો. લાંબા સમય બાદ મેઘરાજાની પધરામણી થતાં લોકોએ ગરમી અને બફારાથી રાહત અનુભવી હતી. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા વલસાડ જિલ્લાની મુલાકાતે છે. તેઓએ વાપી ખાતે સીઈટીપીની મુલાકાત કરી હતી. વાપી સીઈટીપી ખાતે નાણામંત્રી કનુભાઈ દેસાઈ, વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ સહિત નગરપાલિકા પ્રમુખ અને અગ્રણી ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા. સીઈટીપી પ્લાન્ટની મુલાકાત દરમિયાન કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ પાણી શુદ્ધિકરણની પ્રક્રિયા વિશે જાણકારી મેળવી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાના માર્ગદર્શન હેઠળ જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી કમલમ ખાતે સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની ઉપસ્થિતિમાં મહત્વની બેઠક યોજાઈ હતી. બેઠકમાં ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, લોકસભા દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ, જિલ્લા સંગઠનના હોદ્દેદારો, ધારાસભ્યોની ઉપસ્થિતિ જોવા મળી હતી. બેઠકમાં ઉપસ્થિત કાર્યકરો અને આગેવાનોને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ સંગઠનલક્ષી મહત્વનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
ટોલટેક્સના સૂચિત વધારા સામે વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશને વિરોધ નોંધાવી સાંસદ ધવલ પટેલને રજૂઆત કરી હતી. ટ્રાન્સપોર્ટ એસોસિએશનની રજૂઆત બાદ સાંસદ ધવલભાઈ પટેલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને પત્ર લખી હાલ પૂરતો ટોલટેક્સમાં ભાવ વધારો મોકૂફ રાખવા માંગ કરી હતી. આજે બાવીસમી સપ્ટેમ્બરે મધરાતથી ટોલટેક્સમાં ભાવ વધારો થવાની સંભાવનાને ધ્યાને લઈ ટ્રાન્સપોર્ટ એસોસિએશને વિરોધ નોંધાવ્યો હતો. ચોમાસામાં નેશનલ હાઈવે નંબર અડતાલીસનું વ્યાપક ધોવાણ થતાં બિસ્માર હાલતને કારણે ટ્રાન્સપોર્ટરોએ ભારે આર્થિક નુકસાન વેઠવું પડ્યું હતું. ટોલટેક્સમાં વધારા મુદ્દે ટ્રાન્સપોર્ટરોની રજૂઆત સાંભળ્યા બાદ સાંસદ ધવલભાઈ પટેલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને રજૂઆત કરી છે. હવે જોવું રહ્યું કે કેન્દ્રીય મંત્રી સમગ્ર મામલે કેવો અભિગમ અપનાવે છે. પારડી વલ્લભ આશ્રમમાં ધોરણ ચારમાં અભ્યાસ કરતી મૂળ વલસાડની નવ વર્ષની રિયાનું બ્રેન ડેડને કારણે અવસાન થયું હતું. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા પરિવારને અંગદાન માટે સમજાવતા પરિવારે સંમતિ આપી હતી. કિડની, લીવર, ફેફસા અને હાથનું દાન કરવામાં આવ્યું હતું.
પંદર તારીખે વલસાડ ખાતે રિયાની તબિયત ખરાબ થતાં તેને વલસાડની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. એની તબિયત વધુ ખરાબ થતાં એને વધુ સારવાર માટે સુરતની કિરણ હોસ્પિટલમાં એને શિફ્ટ કરવામાં આવી હતી. ત્યાં ડૉક્ટરોએ તપાસ કરતાં તેને બ્રેનડેડ જાહેર કરી હતી. બ્રેનડેડ જાહેર કરતાં ડોનેટ લાઈફ અમારી સંસ્થાને જ્યારે આની માહિતી ડૉક્ટર ઉષાબેન, જેઓ રિયાના પાલક માતા તરીકે છે, તે ઉષાબેન અમને એમના થકી જાણ થઈ. અમે જ્યારે વાત કરી ત્યારે એમને કહ્યું કે આજે અમારી રિયા બ્રેનડેડ થઈ ગઈ છે, એ અમારી સાથે હવે રહેવાની નથી, એની મૃત્યુ નિશ્ચિત છે. તો અમને ખુશી થશે કે જો રિયાના અમે બી અંગોનું દાન કરાવશું તો અન્ય લોકોમાં એ જીવશે અને એનો અમને આનંદ થશે. અને રિયાના પાલક માતા ઉષાબેન, એના પિતા બોબીભાઈ મિસ્ત્રી, રિયાના માતા તૃષ્ણાબેન મિસ્ત્રી, સર્વે પરિવારે અંગદાનની અમને સહમતિ આપી અને અમે વધુ કાર્યવાહી આગળ વધારી.
પારડી વલ્લભ આશ્રમ ખાતે ધોરણ ચારમાં અભ્યાસ કરતી વલસાડની નવ વર્ષની રિયાનું બ્રેન ડેડને કારણે અવસાન થયું હતું.
રિયાના આ અંગદાનને કારણે બે બાળકોમાં કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું છે, એક બાળકની અંદર લીવરનું ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું છે. હૈદરાબાદ ખાતે તેર વર્ષના એક બાળકની અંદર ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું છે, તેમના ચક્ષુઓનું દાન કરવામાં આવ્યું છે. અને દેશની અંદર સર્વપ્રથમ ઘટના એવી બની છે કે નવ વર્ષની સૌથી નાની વયની નવ વર્ષની બાળકી એવી રિયાના હાથનું દાન કરવામાં આવ્યું છે. દેશની પ્રથમ યુવાન બાળકીના હાથના દાનની આ ઘટના છે. રિયાના હાથનું દાન થયું, જે પંદર વર્ષની મુંબઈની એક બાળકીમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું અને તે પણ દેશની સર્વ નાની સૌથી નાની વયની બાળકી બની જેનામાં હાથનું ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું હોય. અમે રિયાના પરિવાર, એના માતા પિતા બોબીભાઈ, તૃષ્ણાબેન અને ડૉક્ટર ઉષા મેડમ સર્વેને અમે નતમસ્તક વંદન કરીએ છીએ કે તેઓએ અંગદાનનો નિર્ણય લીધો.
નીરવ માંડલેવાલા, ટ્રસ્ટી અને C E O, Donate Life.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.